હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આજે આપણે નવી ગાડી લઈને આપણે જવાનું છે ગામમાં, આપણે માતાજી નિવેદ કરવા જાય છે, એટલે આમાં આપણે હે ને ગાડીને ચાંદલો બાંદલો કરી આવી અને કૃષ્ણ મમ્મી જાય કૃષ્ણ તેડવા, તો હું ને અર્જુનભાઈ જાય. કાં કૃષ્ણ અર્જુન?
હા, જાઉં.
અને ત્યાં ગામમાં નિવેદ કરીને પછી આપણે જવું લગ્નમાં. ગામમાં જ છે આજે નવા લગ્ન. તો ચાલો વ્લોગમાં રહેજો, આપણે માતાજી જઈને વીડિયો ઉતારશું. જો આપણે માતાજી અત્યારે આવી ગયા છે અને જો પૂજારી આપણે ચાંદલા ને બધું કરી દઈએ અને ચુંદડી આપણે બાંધવાની છે માતાજીની હેન્ડલમાં. જો આપણે આ માતાજી છે અમારા નંદાણીયાના, અમારા ગામમાં જ છે એનું મંદિર માતાજીનું. હાલો, આજે આપણું બેક લોડર હે ને જાય છે ગુરગઢ. ગુરગઢનો ઓર્ડર હતો ને એ પૂરો થઈ ગયો છે, તો ત્યાં આપણે જો રિક્ષાવાળો ભાઈ મૂકવા જાય છે અને આપણે રિક્ષાવાળા ભાઈને થોડાક રોડ સુધી મેલવા આવ્યા છે. ચાલો, હવે આ રિક્ષાવાળો ભાઈ મૂકી આવશે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને? જો આપણે માંડવી ચોખ્ખી કરી લીધી છે અને આપણે એને હે ને ભરવાની છે. આપણે બાચકી ભરી લે હું અને એ બાચકી બધું ભર્યા પહેલાં આપણે છે ને આપણે બધી એક કોમેન્ટ હતી કે તમારી કલેંજી બતાવું. આજે આપણે ખાલી કલંજી નહીં, આપણે બધું વાવેતર દેખાડવાના હઈ. આપણે બધું વાવેતર એટલે આપણે આપણા થોડુંક બકાલું હોય એ દેખાડી દે હું. ટોટલ વસ્તુ આપણે ખેતરમાં હું હું વાવી છે એ બધું આપણે દેખાડવું ને. તો હાલો, તો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, હું તમને બધાને દેખાડું કે અમે હું હું વાવ્યું છે. હાલો, તો આપણે બધી વસ્તુ દેખાડવા નીકળી ગયા અહીં ખેતરમાં. આપણે બધાની પહેલાં આપણે દેખાડ્યું આપણા વટાણા, જે થોડા થોડા ઉગી ગયા છે. હાલો, હું તમને બધાને પહેલાં અમારા વટાણા દેખાડી અને આજે હું અમારે ખડનો બ્યારો દેખાડી. આપણે સર્વનાશ મારવી હતી ને તો અહીં ઉગ્યો નતો ને પછી હવે વટાણ ઉગી પડ્યો. જો આપણા વટાણા.
હાલો, હવે આપણે વટાણા જોઈ લીધા છે અને હવે વારો છે આપણી કલંજીનો. કોમેન્ટમાં કહેજો કયું હરસ છે, આપણે કલંજી હરસ છે કે આપણા વટાણા હરસ છે કે આપણા ધાણા હરસ છે. હાલો, કલંજી છે ને થોડીક વરસાદ આવ્યો ને જરાક ધબડકાઈ ગઈ છે, એટલે કમોસે એટલે ઋતુ વગરનો વરસાદ આવે એટલે થોડી ઘણી નુકસાની તો થાય જ છે. આપણે છે ને કલંજી થોડીક ધબડકાઈ ગઈ છે એટલે બહુ વધ નથી કરતી. હાલો, તો હું તમને બધાને દેખાડું મારી કલંજી. કલંજી હિમર હોય વાવલ, એટલે જેમ જીરું વાવલ હોય ને એવી રીતના. અને આપણે હવે હે ને કલંજી હિમર વાવલ હે, એટલે આપણે એવું બધું કંઈ કલંજીમાં તો એવું કંઈ ખાસ કંઈ પણ હે નહીં, માપે માપે હે, પણ તો એને તો પડશે, પણ હજી વાર હે. કલંજી મોડી થઈ ને વાર લાગે અને વધવામાં થોડીક ગતિ એની ધીમી થઈ ગઈ છે, એટલે થોડીક વધારે વાર લાગીએ. અને હવે આપણે ધાણા હે ને તૈયાર જ છે, ધાણા તૈયાર જ છે. આપણે નેદવું ચાલુ કરવું હોય ને તો કરી જ દેવાનું હે. હાલો, હવે વારો હે ધાણાનો. ધાણા તો એકદમ નરવાઈ સારી છે. આ આપણા ધાણા એકદમ લીલકાઈ ગયું બધું. અને આપણે અહીંયા ધાણાની બધું બતાવ્યું. આપણે કટકીના ધાણા આપણે એકેય વાર વિડીયોમાં લીધા જ નથી, પણ એમનો જવાનો હજી ટાઈમ નથી. જ્યારે ચાહું ત્યારે ચોક્કસથી બતાવશું, તો બધાય કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને હવે આપણો વારો છે જુવારનો. અને હાલો, હવે આપણે જુવાર દેખાડીએ. આપણે જુવાર આગળ પહોંચી ગયા. આ અમારી જુવાર. હાલો, તો હવે આપણે માંડવી ભર લઈએ.
હાલો, તો આજે આપણે નીકળી ગયા છે જુનાગઢ અને જુનાગઢ આપણે વળી એક નવો ખર્ચો કરવા જાય છે. તો શું લઈને આવી એ આપણે કાલે નવા વિડીયોમાં જોવા મળશે તમને. આજે તો નહીં બતાવશું, તો મળશું કાલે નવા વિડીયોમાં.